શું કહેવા ગલુડી ગલુડી મમ્મીને હેરાન કરી નાખે છે.
એવું છે.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. તો જો આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે બપોરે 2 વાગ્યાના હોસ્પિટલની અંદર આપણે જો બ્લોગની શરૂઆત કરી છે. અને આજે તો અમારે અર્જુનભાઈ પણ આવી ગયા જો. હે, કોને મળવા આવ્યા એમ કહેતા ખરા પેલા? હે, કોને મળવા આવ્યા?
મારી દીદીને.
દીદીને મળી લીધું?
ના.
હવે હમણાં તેડ્યો તો નથી તેડી, ખોટું બોલવા. જા અર્જુનભાઈ બધા જોવા, ભાઈ બંને પપ્પા જો અમારે અક્ષીબેન ને બધા બેઠા છે, આવી ગયા છે. અને ભાભી ને મમ્મી ને બધા ઉપર રૂમમાં છે અને અમે બધા નીચે બેઠા છે. જો અમારે જો આવું કંઈક હાલે અમારે. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
બંધ હે.
ચાલુ જ છે જો. જો બધા બેઠા છે, હવે જોઈએ હવે ક્યારે રજા આપે, આજ આપે કે કાલે આપવાના એવું છે. તો જો દિવસ 2 વાગી ગયા છે, હવે તો કંઈક પેટ પૂજાનું બધું કરવાનું છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને શું છે એ પણ કહી દેવાનું છું. કાલે વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જો વાગી ગયા છે હવે સાંજના 7:30 વાગે આપણે પાછા ભેગા થયા છીએ. અને હવે આપણે જો તો આપણે ગયા હતા રૂમે થોડા ફ્રેશ થવા માટે અને થોડી વસ્તુ જો જમવાનું ને એવું બધું શેર બધું લેવા ગયા હતા ને એવું હતું, તો લઈને આવતા રહ્યા. અને સાંજ પડી ગઈ છે. જો ખાલી નજારો જો કેવો સરસ મજાનો દેખાય. જો લાઇટું બાઇટું કાંઈ ઘટે જ નહીં હો ભાઈ, તો છે ને મસ્ત મજાનું છે ભાઈ બધું. જો હવે તો આમ કાંઈ પ્રોબ્લેમ એવું જેવું છે નહીં, પણ આમ ફાઇનલી હવે ચાલો હવે એની રૂમે જવાનું છે બધું જમવાનું ને એવું દેવા માટે. હું આમાં શેરો ને એવું બધું મમ્મીનું જમવાનું ને એવું બધું લઈને આવ્યા છીએ, તો જમી લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જો આપણે અંદર આવી ગયા, જો આ બધું અમારે રમાડે છે. જો બા બધું બેઠા દૂધ સારું કરે છે. દૂધ પાઈ દીધું બાકી?
પાઈ દીધો, હા.
દૂધ પાઈ દીધું, રમે છે હવે. જો અમારું ગલુડિયું.
ગલુડી ગલુડી મમ્મીને હેરાન કરી નાખે છે.
એવું છે.
હા, ઘડીક વારે બેસવા નથી દેતી.
ના, હોતી નથી ને પાછ બે
ચાલો તમે આ બધું લઈ જાઓ. હાલો
લાવીને મૂકી દઉં.
છેલ્લી બેલી ખાઓ અને ખાઓ. ચાલો
મારી
ચાલો તો આવું કંઈક છે, કન્ટિન્યુ બનાવી રહ્યો. તારે કંઈક કેવું છે?
હમણાં કાંઈ નથી કેવું.
ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. ચીલી લીટી ગલું મારું સુઈ ગયું. ગલુડી સુઈ ગયું નહીં.
શું કહેવા માંગો છો તમે?
કાંઈ નહીં, સરસ મજાનું પછી કહેવાનું છે બધું.
અચ્છા, ઓકે, તો વાંધો નહીં.
અત્યારે ઓન ડ્યુટી નહીં,
ઓન ડ્યુટીમાં છો ને? ઓકે ઓકે, ઓન ડ્યુટી કરો.
મારે ઓન ડ્યુટી છે ભાઈ.
સારું, ચાલો.
ફાઇનલી ફેમિલી, જો આપણે હવે હોસ્પિટલની બહાર આવી ગયા છીએ. જો હોસ્પિટલની બહાર આવી ગયા છીએ ને જમવા બેસી ગયા છીએ અમે. જો થેલીમાં આપણે પાર્સલ જમવાનું લાવ્યા છીએ, કારણ કે અંદર તો જમવાની પરવાનગી નથી, પરમિશન નથી, બહાર જમવું પડે. તો ચાલો અમે જમી લઈએ, કારણ કે ઠાર અને ઠંડી પણ ખૂબ વધારે છે. તો જમી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ફેમિલી, જુઓ તો આપણે ફાઇનલી જમી લીધું છે ને હવે બહાર જ બેઠા છીએ. બહાર તો જો અત્યારે કોઈ બેઠું નથી. એકદમ નાનું એવું કાળું કૂતરું બેઠું છે મારી બાજુમાં, રોટલો ખાતું. ને આ બાજુ જો કોઈ છે અને બધા આડાવડા ક્યાંક ને ક્યાંક ને ઝબકારા જો થઈ રહ્યા છે અને આવું છે કંઈક. જમીન બેઠા છીએ અને ભગવતીની મમ્મી ઉપર એના રૂમમાં છે. આપણે જઈને આવી ગયા, જમવા આવ્યા હતા, એમને બધાને જમવાનું બાકી છે એટલે જમતા છે ને એવું કંઈક છે. અને ફાઇનલી તમને કહી દઉં કે મારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો છે, એટલે મારા ઘરે દીકરીનો જન્મ થયો છે અને ખૂબ ખુશીની વાત છે. મારા માટે તો બહુ ખુશીની વાત છે કે મારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો છે. અને ભગવાન માતાજીની દયા છે કે ભગવતીને નોર્મલ ડિલિવરી આવી, સૌથી સારી બાબત કહેવાય કે નોર્મલ ડિલિવરીમાં મારે લક્ષ્મી માતાજીનો જન્મ થયો એટલે નોર્મલ ડિલિવરી ઘણી બધી તકલીફને બધું થયું, પણ નોર્મલ ડિલિવરી થઈ ગઈ ને આજે મમ્મી અને મમ્મીની દીકરી બે એમ કેમ છે, કાંઈ તબિયત પાણી બધું સારું છે, કાંઈ પ્રોબ્લેમ એવું છે નહીં, એટલે બધું ચાલે છે. ને એનો જન્મ 12:15 પછી થયો હતો, એટલે આજે 1 તારીખે 1 ડિસેમ્બર 2024 12:18ની આસપાસ એનો જન્મ થયો હતો. એનો વજન 2 કિલો ને 700 ગ્રામ જેવો એનો વજન હતો અને આવું કંઈક હતું. એટલું બધું એમ નોર્મલ હતું, એટલે બહુ કાંઈ એવું ઉપાધિ હતું નહીં, એટલે આરામથી અત્યારે બધું આવું છે. ને આપણે પણ જો આવું કંઈક હતું. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફેસ તમને હું નેક્સ્ટ વિડીયોની અંદર મારી દીકરીનો ફેસ તમને બતાવી દઈશ, કારણ કે હજી તો એ ઠંડીનો માહોલ છે એટલે આખું ઢાંકેલો જોઈએ, ખોટું બહારનું ઠંડીનું ને બધું આવતા હોય ને એવું હોય એટલે વધારે ફેસ પૂરું ન હોય, એટલે ઢાંકેલો હોય એટલે બહુ દેખાતું નથી, એટલે એવું છે. પણ નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી તમને હું મારી દીકરીનો ફેસ તમને બતાવીશ, કેવો લાગે એ પણ તમે નેક્સ્ટ વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને સરસ મજાની નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. હવે લગભગ તો આવતીકાલે અમને રજા આપી દેશે અહીંયાથી, એટલે પછી તો આપણે ઘરે જતા રહીશું ને પછી તો દરરોજ વ્લોગ આવશે થોડાક દિવસ. તો આવું કંઈક છે. તો ચાલો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય. કેવો લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Bye bye.